નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. પાયલબેનની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર અને અમે આવ્યા છીએ, તમે સતત ચેનલમાં જુઓ છો એ પ્રવ્યા અમારી કિટ્ટુજી, અને એની આ શોપ છે સેક્ટર આઠ ગાંધીધામમાં. પ્રવ્યાના મોટા ભાઈ રિષભના નામે રિષભ અર્થ મૂવિંગ સ્પેર્સ. તો જુઓ ભાઈ, આ એમની શોપ છે. આજે એમને રવિવાર છે તે આ બધું કાઢ્યું છે બારે. બાકી જેસીબીના, પછી લોડરના, એને લગતા ટૂલ્સ અને શસ્ત્રો સરંજામ એ લોકો રાખે છે. બધું હેવી હેવી માલ છે. પહેલાં તો અંદર પ્રવેશી ગયા, પછી થયું કે બહુ સારું મસ્ત કામ છે તો વિડીયો બનાવી. આ છે છોટે સરકાર અમારા રિષભ યાની કે શિવા. આ છે અમારા લક્ષ્મણભાઈ પાડોશી. આપણે પેલા આમાં આપણા સમાજના, ખાસ તો આહિર સમાજના ઘણા ધંધાર્થીઓ આ લાઈનમાં છે. જેસીબી, લોડર ઉપર ઉપર મેં સાંભળ્યું છે ત્યાં સુધી લગભગ એને લગતું આ બધું મટીરિયલ એ લોકો બ્રાઝિલ, ચાઇના અને અન્ય કન્ટ્રીમાંથી મંગાવે છે અને ત્યારબાદ આપને રિઝનેબલ રેટથી આપે છે. આમાં ઘણી બધી આ વસ્તુઓ છે જેમાં મને કોઈ વસ્તુનું નામ નથી આવડતું, પણ જેનો વિષય છે એને કદાચ આ વિડીયોથી લાભ મળશે. પ્રવ્યાનું નામ લઈને આવશો તો અહીં રિઝનેબલ રેટથી તમને વસ્તુ સારી ક્વોલિટીમાં મળી જશે. જો બાકી આપણે એમના મોઢે સાંભળી શું શું મળશે અહીં. દીવાબત્તી એમના થઈ ગયા છે. લક્ષ્મણભાઈ, જય મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર.
લક્ષ્મણભાઈ, આપણે પહેલા તો આપનું સ્વાગત છે પાયલબેનની ચેનલમાં.
હા, ખૂબ ખૂબ આભાર હીરાભાઈ.
અને હા, હવે આપણે મેન તો એ જાણવું છે કે આપણે શું શું અહીં મળે છે, કઈ કઈ કયા કયા સાધનોના કયા કયા ટૂલ્સ મળે છે આપણે ત્યાં.
આપણે મેઇન કામ એક્સકેવેટર, વ્હીલ લોડર, ક્રેન એના સ્પેર પાર્ટનો છે, જેમાં ટોટલ એના બધા parts, under carriage, hydraulic, engine, બધા પાર્ટ્સ મળે.
અચ્છા, આપના મોબાઈલ નંબર બોલી દો.
હમ
કોઈને આવવું હોય ગાંધીધામમાં તો ભૂતની ચોટી હાથમાં હોય તો વાંધો ના આવે, તો મોબાઈલ નંબર છે ભૂતની ચોટી છે, તો આપના પ્લીઝ લક્ષ્મણભાઈ નંબર બોલી દો.
Double nine seven nine four nine eight nine one one એ આપણો મોબાઈલ.
ઓકે, આ બધી વસ્તુ તમે વિદેશમાંથી મોસ્ટ ઓફ તમારી જોડે વાત થઈ પણ મંગો.
હા, યુરોપ અને ચાઇનાથી ઇમ્પોર્ટ છે થોડુંક, અને થોડુંક આપણે બધું અહીંયાથી પરચેસ કરીએ.
બરાબર, સરસ સરસ સરસ.
અને ઓલ્ડ પાર્ટ જૂના વ્હીલ લોડરના પણ મળી રહેશે.
આ ગાંધીધામના સેક્ટર નંબર આઠ અને બાકી
સેક્ટર નંબર આઠ, પ્લોટ નંબર એકાવન, ડી માર્ટની બાજુ.
ડી માર્ટની બાજુમાં. ઓકે, એકચ્યુઅલી પાયલબેનની આજે ગાડી આવવાની છે બલેનો, તો એ અમે લેવા આવ્યા છીએ. બલેનોના માલિક હાજર છે.
અને જુઓ, એક પણ વસ્તુનું નામ મને આમાં આવડતું નથી ને આમાં આ ચેનલ જોનારા પણ મારા જેવા મોસ્ટ ઓફ હશે, પણ કોઈકને કદાચ ક્યાંક લાગુ પડી જાય એના માટે વિડીયો બનાવ્યો છે, તો ચોક્કસ મુલાકાત લેશો. Thank you. જય મુરલીધર.